નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એ આજે પણ દરેકનો ફેવરેટ શો છે. આ શોના દરેક કલાકારો ફેન્સના દિલમાં છે અને લોકો આજે પણ એ કલાકારોને યાદ કરે છે જેઓ એક સમય આ શો માટે જોડાયેલા હતા. પરંતુ શું તમે જાણો છો કે આ શોનો એક એક્ટરની હાલત શું છે? તે લાખોના દેવામાં ડૂબી ગયો છે. તેના માથે પર એટલું દેવું છે કે તેની સાથે ફેન્સ પણ ટેન્શનમાં હશે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે હવે એક એક્ટર આ મોટો ખુલાસો કર્યો છે. તે બીજું કોઈ નહીં પણ ગુરુચરણ સિંહ છે, જે છેલ્લા કેટલા દિવસમાંથી સોશિયલ મીડિયામાં ચર્ચામાં છે અને ગુરુચરણ તાજેતરમાં ગુમ થયા હતા અને તે ગુમ થયા બાદ પોલીસે તેને દરેક જગ્યાએ શોધી રહ્યા હતા. એક્ટરને લઈને સમગ્ર દેશમાં ચિંતિત હતો અને 25 દિવસ સુધી ગુમ થયા બાદ તે પોતે દુનિયા સમક્ષ હાજર થયા હતા. હવે એક ગુરુચરણ સિંહે ખુલાસો કર્યો છે કે તે દેવાદાર છે. ત્યારે મિત્રો, તાજેતરમાં ઇન્ટરવ્યૂમાં ગુરુચરણ સિંહે ખુલાસો કર્યો છે કે તે 34 દિવસથી ખાતા નથી. એટલું જ નહીં, તેને પાસે 100 લાખ રૂપિયાની વધુ એટલે કે 1 કરોડ 20 લાખ રૂપિયાનું લોન છે. તેને પોતાના નિવેદનમાં સ્પષ્ટ કહ્યું છે કે આજે 34 દિવસ છે અને તેને ભોજન લીધું નથી. હું દૂધ, ચા, નારિયેળ પાણી જેવો પ્રવાહી ખોરાક લઉં છું. જી હા મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું એવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.